ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં જ હશો? તો આજે શુભ સવાર થઈ ગઈ છે અમારી અત્યારે અને અમારા ઘરે આવી ગયા છે મહેમાન. નાસ્તો થઈ ગયો છે.
અરે જિજ્ઞાન મામીનો ફોન આવ્યો.
જો, નાસ્તો થઈ ગયો છે અને મહેમાન પણ આવી ગયા છે. જો અહીંયા બધા લાડ બધા મહેમાન બેસી ગયા છે. તો ચાલો, જો અહીંયા રસોઈ બનવા માંડી છે અમારે અત્યારે. અત્યારે કેટલા 9, 9:30 થયા છે, તો રસોઈ થઈ ગઈ છે. એટલે એટલું જો ચણા બફાઈ ગયા છે, દાળ થઈ ગઈ છે, ભાત થઈ ગયો છે, અહીંયા ગ્રેવી થવા માંડી છે અને અમારે કેટલું કામ થઈ ગયું છે. ખીર પણ બની ગઈ છે, કેમ કે અમારે આજે અમારે ઘરે છે ગોયણી છે, તો શું કહેવાય, તો અત્યારે બપોરે ગોવણીનું જમવાનું છે બપોરે. તો બપોરે જમાડી ને પછી જવાનું છે અમારે બહાર. તો ચાલો આગળ જોઈએ. હું અત્યારે નાહી આવું, હજી નાહી નથી, નાવાનું બાકી છે, હજી વારો આવ્યો નતો. આ બધા નાવા ગયા હતા. જો બેન બધા નાહી લીધા, હું એક જ બાકી છું. તો હમણાં ફટાફટ નાહી આવું. તો ચાલો પછી મળું નાહીને. અને અમારા માતાજીના દર્શન કરી લો. જય માતાજી લખી દેજો કોમેન્ટમાં. ચાલો મળું પછી. તો નાહીને હવે વહી આવી છું, નાહી લીધી છું. તો ચાલો, નાહી લીધી છે ને અમારે અહીંયા ચડી ગઈ કે કેસર ધર્મેશભાઈની. અમારા ધર્મેશભાઈ છે જો આવડા, મારા મમ્મી, મારા કાકી, ઓલા છે એક કિન્નર માસી, આ બધા માસી છે, આ માતાજી છે, અમારા ઘરે આવ્યા હતા. જે રસોઈ અડધી થઈ ગઈ છે અમારા અહીંયા બધા. આ મારા અંજુબેનની છોકરી છે. આ બધું ઉતરી ગયું તારું. આ વચલાબેનની છોકરી, આ ભાઈની. આ અમારા જો, કોનો ફોન આવ્યો? કોનો ફોન આવ્યો? અરે કિયાબેનનો કોકનો ફોન આવી ગયો જો. હા, અમારા કાકી આવી ગયા છે રસોઈ કરવા માટે. જો જ્યાં નાસ્તો એટલો વધ્યો છે. અમારા આ બેનને ખમણ ખાવાના છે. જો બેન, અમારા ભાભી તો બિચારા જો સવારમાં 5 વાગ્યાના ઉઠીને રસોઈ કરે છે. જો.
લીંબુ નીસવે છે પણ નીસવાતું નથી એનામાં.
5 વાગ્યાના ઉઠા જ.
5 વાગ્યાના ઉઠ્યા, ખમણ ખાધું તોય જીવ નથી.
આ છે ટમેટાની ગ્રેવી. અમારે બને છે શું? છોલે ચણાનું શાક.
બહુ ભાવે.
છોલે ચણાનું શાક. ઈ ઓલા કાજુ બદામ તમે લાવ્યા તમે? ઈ તો આ મોટા મોટા બધા ખવાઈ ગયા. હા, ખવાઈ ગયા. ને અમારે અહીં જો રમે ઓલા કાજુ બદામ. જો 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 જો, એ પડી ગઈ, એ પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ. બસ બસ, એટલે બસ, એ પડી ગઈ. ચક્કર આવી ગયા છો.
બેનને જો ચક્કર આવી ગયા, જો જો એ એના પપ્પાને ખે જો રૂબા આખા. અરે કિયા બેન ને, કિયા બેન તારે કરવું છે? હે વો જો જો એ રાયડું નાખે જો એને.
આને કર આને.
હવે આને કઈ હવે અમે જો હું કેવી લાગુ છું, જો હું કેવી લાગુ છું. આમ કર્યું જો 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 જો
આગળ મૂકો, આવી જાઓ, આવી જાઓ.
મૂકો આ બાજુ એ. તો ચાલો હવે ઈવડાની તો રમત ચાલુ રહે. હવે અમે રસોઈ કરવા મળીએ, નકર મારા મમ્મી મને કેટલી ટોઈક છે પાછા તો હબળાઈ હબળાઈને ઓલું કરી દેશે. તો ચાલો હવે રસોઈ કરવા માંડીએ, થોડું ઘણું બાકી છે, બાકી તો મારા મમ્મી કરી નાખ્યું બધું. તો ચાલો હવે ત્યાં માથું બાથું ઓલી ને પછી રસોઈ કરવા બેસી જાય. રોટલી કરવાની બાકી રહી છે, ખાલી રોટલી કરવા માંડીએ અને શાક બાકી છે, બીજું બધું થઈ ગયું. તો ચાલો કરી નાખીએ. હજી વાગી ગયા જો એટલા, હજી તો કેટલા વાગ્યા જો, હજી તો 10:45 છે આશરે. તા તો હજી 12 વાગશે તો બધું ફિનિશ થઈ જાય કામ. તો ચાલો પછી મળી. થાળી હવે થવા માંડી છે, અડધા આવી ગયા છે, અડધા બાકી છે. કરે છે બધા. દાળ પાછી ગરમ કરવા મેકે છે. ઘણા ખરા આવી ગયા છે જો, બધા બધા આવી ગયા છે ને અડધા ઓલી રૂમમાં બેઠા છે. ચાલો હું ત્યાં જાઉં, અહીંથી હાલવા દે સારું જો.
આલે શાક લઈ લે. હમણાં મોટો વાઈટ.
ચાલો હું જાઉં. હા હા મને ખબર છે. અહીંયા બધા બધા અહીંયા બેસી ગયા છે જો. તો ચાલો હવે જમી લઈએ, બધા આવી ગયા છે. મારા અંજુબેન તૈયાર થઈ ગયા છે જો
હું કીટી પાર્ટીમાં જાઉં છું.
જો. અમારા બધા નવરા થઈ ગયા છે અને બેસી ગયા છે જો. બધા મહેમાન વહી ગયા છે અને હોમે જ છે ખાલી ઘર ઘરના બધા વહી ગયા બાપા સીતારામની સેવામાં. બાપા સીતારામની સેવામાં વહી ગયા છે ને અમારે જવાનું છે 6 વાગે, તો બધા આરામ કરે. અટાણે વાગ્યા હજી 3:30. અમારા જીજુ જો હુઈ ગયા છે, એને નજર લાગી જાય તે મોઢો હંતાડી દે. શું વાંધો નહીં. હા તો કાંઈ નહીં, સારું હું જાય.
બાય નથી પડી બાય
જો અમારા રૂપાળી રાધા અત્યાર છે તૈયાર થઈ ને બેગ બેગ લઈને જો માયગો ડ્રેસ પહેરીને.
ખાલી આઈથી જ ખાલી મને ફિટ થતું હતું એ બાજુ. અને એક એક સિલાઈ ખોલ નાખી એટલે પછી લેતી જાય. એટલે મને તો સંતુભાઈ વરદી કીધું કે કાપડ આપીએ. શું કાપડ?
એન પાસે માગવાનું જ નહીં કાજલ, એન પાસે માગે ને કે તમારે બધું ઉતાવળ જ હોય કે તાત્કાલિક નો આ લઈ કે. તો ચાલો મજાક મસ્તી થઈ ગઈ છે, તો હવે મળીએ પછી આરામ કરીને.
સંતુ કાપડ જોઈએ ઓલી તળેલા બ્રેડ જેમ સોમો ઓલી કાપડ જોઈએ તળેલા બ્રેડ જેમ.
ચાલો ફાઇનલી બધા મહેમાન વહી ગયા છે અને હવે અમે તૈયાર થયા છે ત્યાં ઓલો પણ સમૂહ લગ્નમાં જવા માટે. તો અમે લોકો તૈયાર થઈ ગયા છે અહીંયા બધા. ને હવે નાના છોકરાઓને તૈયાર કરે છે. જો બધા બૂટ પહેરાવા હાટુ કેટલા રડાવે જો, નથી પહેરવા તોય પહેરાવે છે. જો જો તમે જોવો છો, છોકરી હારે કેવો અન્યાય કરે છે. તો ચાલો હવે શું કે અમે નીકળીએ ને અમારે કિયાબેનને પહેરવા છે. જોઈએ એને તો મજા આવે છે પહેરવાની. કયો ચપ્પા બૂટ પહેરાશે દીકરાને? બૂટ પહેરાશે મારા બકુડાને? હા હા, પહેરાઈ દો, હાલો પહેરાઈ દો હો મારા બકુડાને. લ્યો પહેરો. જો અમારે એને તો બહુ મજા આવે. તો ચાલો હવે બૂટ બૂટ પહેરાઈ ગયા છે અમારા મેડમોના. હાલો, મારા ભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો નીકળીએ હવે સમૂહ લગ્નમાં જવા માટે. ત્યાં જઈને મળીએ ત્યાંનો માહોલ કેવો છે. મારા મમ્મી ને પપ્પા ને એ બધા ત્યાં સેવામાં લાગી ગયા છે, બપોરના વહી ગયા છે એ બધા. તો ચાલો હવે અમે પણ જઈએ ત્યાં. ચાલો હવે અમે નીકળીએ. જ્યાં બધા આવી ગયા છે, ઓલી બે આગળ વહી ગયું છે. તો ચાલો અમે જઈએ ગાડીમાં. ચાલો, મારા કિયાબેન અહીંયા બેસી ગયા છે. તો ચાલો અમે નીકળીએ હવે. ગયા છે જવાનું તો ત્યાં જ અહીંયા આવી ગયા છો. આ પાછળનો ગેટ છે, આ અહીંયા આગળનો છે. તો હું કે તરસ લાગી તો પાણી પી લે હવે. ને હજી બે જણા આવે છે, બે ની ત્રણ જણા આવે છે હજી, તો એ આવે એની વાટે છે. તો ચાલો હવે જઈએ પછી અમે અંદર, તો પાણી પી લઈએ. ચાલો અંદર જાય છે. જો હું તો બી ગઈ અંજુ. જો અંજુ, એટલા બધા આવે તારું વજન નું ખબર કે કઈ. સાંઈ બાપા સીતારામ નું છે. તો ચાલો અંદર જઈએ હવે. મારા મમ્મી ની લોકો અહીં ઊભી ગયા છે, જરા દેખાતા નથી, થોડાક આમ છે. જો આ બધા આમ જો
200 વર્ષ બ્રિટિશરો રાજ કરી એ મહાસત્તાઓ મારા સનાતન ધર્મનું કંઈ બગાડી શકે નથી.
અમે પહોંચી ગયા. અને અમે બધા જોઈએ.
મારા સનાતન ધર્મનું જ્યાં સુધી
તો ચાલો, જો મારા પપ્પા અમુક દેખાય છે, જો આ મારા પપ્પા છે, જો આ ઊભા.
એક ભગવાધારી હશે માત્ર એક.
ચાલો હવે અમે પણ બેસી જઈએ, પછી જમવા જવાનું છે. અમારે કિયાબેનને મજા આવે જોઈએ. તો ચાલો હવે બેહીએ ઘડીક, પછી જમીએ.
છે
પાસ સમૂહ લગ્નના પાસ આવી ગયા છે મહાપ્રસાદના. હા ભાઈ, તો ચાલો હવે જમી આવીએ, ભૂખ લાગી ગઈ છે અને વાગી ગયા હવે કેટલા વાગ્યા? 7:30, 8 વાગી ગયા છે. તો ચાલો હવે જમી આવીએ, જમીને પછી સીધા ઘેર. ને મારા મમ્મીની હજી એવા ઉઠશે, હજી વરસાદનું વહુનું ધ્યાન રાખશે, પછી આવશે ત્યાં તો અમે ઘરે પહોંચી જઈશું. તો ચાલો પછી મળીએ જમવા ટાણે.
લેવા જમવા આવી ગયા છે ગ્રાઉન્ડમાં, ભોજનાલયમાં. તો અહીં જો આ બધા જમે છે. તો ચાલો બધા અમે પણ જમી લઈએ હવે. ચાલો, તો જમવાનું આવી ગયું છે. જો જમી લઈએ પછી જઈએ પાછા જોવા. અમારા પપ્પાનું ને એનું ગ્રુપ જો બધું.
બધા અડધા અડધા થઈ જાઓ, વચ્ચે કાકા ઉભા રહેશે અને પ્રમુખ, ઉપપ્રમુખ બે કાકાની બાજુ ઉભા રહેશે અને આખી ટીમ ગોઠવાઈ જાઓ. ગૌતમભાઈને વિનંતી. વશરામભાઈ બેલડિયા, ભાવિનભાઈ અને બાદશાહ ત્રણેય ઝડપથી મંચ ઉપર આવશે. આપણે થોડા થોડા બેસી જાઓ. બોલો બજરંગદાસ બાપાની, બાપા જય જય સીતારામ.
પૂરા થઈ ગયા છે ને હવે અમે લોકો જઈએ છીએ બધા. જો અહીંયા જય ભાભીને બધા ઊભી ગયા છે. તો ચાલો હવે જઈએ ઘરે. મમ્મી ને પપ્પા પણ આવે છે, એની વાટે જ ઊભા છે બહાર, જો એ આવે છે. તો ચાલો નીકળીએ હવે ઘરે. એટલે હવે ઘરે પહોંચી ગયા છે અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને હવે આવે છે સારી સારી ઊંઘ, કેમ કે 11:30 થઈ ગયા છે અને અમારે હવે બધા સૂઈ ગયા છે અહીંયા. તો ચાલો, મેં પણ અહીં પંખો લગાડીને સૂઈ ગઈ છું, કેમ કે ગરમી થાય છે અહીંયા મને. ઉપર પણ પંખો ચાલે, અહીંયા પણ ચાલે છે. તો ચાલો હવે હું સૂઈ જાઉં. બધાને બાય બાય, જય માતાજી. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો બધાને બાય બાય, જય માતાજી.